સુરતના વરાછા બ્રિજ નીચે થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંગે ધારાસભ્યની રજૂઆતનો મામલો ધારાસભ્ય કુમાર કાનાણીએ આપી પ્રતિક્રિયા પોલીસ અને પાલિકાએ સંયુક્ત કામગીરી કરીને બ્રિજ નીચે દબાણ હટાવ્યું મેં પ્રતાના પ્રતિનિધિ તરીકે પત્ર લખ્યો હતો હું કોઈ વાહવાઈ માટે નહીં પરંતુ પ્રજાને પડતી સમસ્યા બાબતે પત્ર લખું છું તંત્રએ એક દિવસ પૂરતી નહીં પરંતુ આ કામગીરી લાંબા સમય સુધી કરવી પડશે પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોને પડતી મુશ્કેલી દૂર કરવાનું મારું કામ છે ઘણા લાંબા સમયથી આ પ્રશ્ન હતો અને લોકોની સામાજિક સંસ્થાઓની પણ માગણી અને લાગણી હતી લોકોની ખૂબ રજૂઆતો હતી અને વરાછાની જનતાની જે લાગણી અને માગણી હતી એને ધ્યાનમાં રાખીને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પોલીસ કમિશનરને આ પ્રશ્ન હલ કરવા માટે એક પત્ર લખ્યો હતો અને કેટલા દિવસમાં હલ કરો છો એનો જવાબ માંગ્યો હતો ખૂબ આનંદની વાત છે કે મારા આ રજૂઆત ની અને પત્ર ની અસર થઈ છે તાત્કાલિક ધોરણે કાલે ખૂબ મોટા પ્રમાણમાં ઓપરેશન થયું છે પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ થયો છે પરંતુ હું ચોક્કસપણે માનું છું કે આ પ્રશ્ન એક દિવસની કામગીરીથી હલ નથી થવાનો રોજે રોજ આ કામ પર ધ્યાન આપવું પડશે આ પ્રશ્ન હલ કરવા માટે રોજે રોજ અને પાછળ પડી અને રોજે રોજની કામગીરી કરવી પડશે અને મને સંપૂર્ણપણે વિશ્વાસ અને ભરોસો છે પોલીસ તંત્ર અને કોર્પોરેશન ઉપર કે એમણે જે સહિયારો પ્રયાસ કર્યો છે અને જે ઓપરેશન કર્યું છે જે કામગીરી કરી છે એ રોજે રોજ કરીને આ પ્રશ્ન સંપૂર્ણપણે હલ થાય એ દિશામાં કામગીરી કરશે હું ચોક્કસપણે હું માનું છું અને લોકોની જનતાનો જે અવાજ હતો વરાછાની જનતાનો બની અને જે પ્રશ્નહાલ કરવાનો પ્રયાસ થયો છે એમાં જે સહકાર મળ્યો છે એ બદલ પોલીસ તંત્ર ને કોર્પોરેશનનો પણ આભાર માનું છું અને આ કામગીરી જ્યાં સુધી પ્રશ્ન ન થાય ત્યાં સુધી સતત ચાલુ રહે એવી મારી લાગણી પણ છે